રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ગુજરાત સફાઈ કામદાર મહામંડળ દ્વારા સફાઈ કામદારોને આઉટસોર્સિંગ કંપનીને સોંપવામાં આવે તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સફાઈ કામદારોને આઉટસોર્સિંગ કંપનીને ન સોંપવામાં આવે તેમજ રોટેશન ચાલતા રોજમદારો સફાઈ કામદારને રેગ્યુલર કામ પર રાખવામાં આવે તેવી માંગ આવેદનપત્ર આપી કરવામાં આવી હતી. તેમજ તાલુકાની વસ્તીને વિસ્તારને ધ્યાનમાં રાખીને સફાઈ કામદાર રોજમદારનું સેટઅપ વધારવા બાબતે રજૂઆત કરાઈ હતી. તો નગરપાલિકા તંત્ર દ્વારા કામદારોને લાવેલા અને ડ્રેસ અને આપવામાં આવે તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો આગામી સમયમાં માંગ સ્વીકારવામાં નહીં આવે તો જલદ આંદોલન પણ કરવામાં આવશે હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ આશીષભાઈ જેઠવા, મહામંડળ પ્રમુખ, સફાઈ કામદાર મહામંડળ પ્રમુખ. આજે રોજ અમે ધોરાજી ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. આ આવેદનપત્ર આપવાનો અમારો હેતુ એ છે કે નગરપાલિકા દ્વારા જે હાલમાં ટેન્ડર પ્રક્રિયા બહાર પડી છે, એ ટેન્ડર પ્રક્રિયાની અંદર 10 નંબરની કોલમ અને 74 નંબરની કોલમમાં એવું જાહેર કર્યું છે કે નગરપાલિકાના જે રોજમદાર અને કાયમી કર્મચારી 116 છે, તે તમામને સુપરવિઝન અને એનું આઉટસોર્સિંગના માણસો હોપીને આઉટસોર્સિંગ પાસે કામ કરાવવાનું, જેનો અમે વિરોધ કરીએ છીએ. જે સ્થિતિમાં અમારા અત્યારે કામદારો હાલે છે એ જ કામદારોને એ સ્થિતિમાં રાખવામાં આવે. તેમજ હાલમાં જે એક મહિનો કામ પર રાખીને એક મહિનો કામ ઉપરથી રોજમદારોને ઉતારી નાખે છે, એની જગ્યાએ જે 116નું સેટઅપ છે ધોરાજીના વસ્તી અને વિસ્તારને ધ્યાનમાં રાખીને 150નું કરવામાં આવે. હાલમાં જ ધારાસભ્ય તેમજ સાંસદ સભ્ય સરકારશ્રીએ જે ચાપેતાર ગામ છે ધોરાજીનું, એને ધોરાજી નગરપાલિકાની હદમાં લીધેલ છે, તેમાં પણ સફાઈમાં માણસોની જરૂરિયાત પડશે, એટલે 116ની જગ્યાએ 150 માણસો રાખવામાં આવે એવી અમારી માંગણી છે. અને જે નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને સાવેણા, સાબુ, એના કપડા જે આપવાના હોય છે નગરપાલિકા આપતી નથી, એ પણ આપવામાં આવે. જો અમારી આ માંગણી સંતોષવામાં નહીં આવે તો તારીખ 25 થી અમે કામદારો બધા હડતાલ ઉપર ઉતરશું. તેની તમામ જવાબદારી નગરપાલિકાની અને વહીવટદારશ્રીની રહેશે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.